દીવ ખાતે ખૂટ્યો બન્યો તોફાની, દીવ પ્રશાસન થયું દોડતું. દીવ પ્રશાસનીય અધિકારીઓ, કર્મચારીઓ તથા સ્થાનિક લોકોની મદદથી બળદને કરવામાં આવ્યો કાબુ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ખાણિયાવાડા ખાટકીવાડા વિસ્તારમાં ગઈકાલથી એક બળદ બેકાબુ બન્યો હતો અને આ બળદે ગાડીઓ, કેબિન તથા બે લોકોને ઈજા પણ પહોંચાડી હતી, જેની ખબર પડતા તેને પકડવા પ્રશાસન સહિત સ્થાનિક લોકોમાં પણ દોડધામ મચી ગઈ હતી. આજે સવારે ખાટકીવાડાથી ભાગીટે બળદ દીવ જલંધર બીચ દોડી ગયો હતો, જ્યાં તેને પકડવા પ્રશાસનીય અધિકારીઓ, ફાયર બ્રિગેડ, પોલીસ, આઈઆરબીએન, નગરપાલિકા, ચૂંટાયેલા પ્રતિનિધિઓ તથા સ્થાનિક લોકો પણ પહોંચ્યા હતા અને ત્યાં પહોંચી તેને પકડવા લોકો માછી મારવાની ઝાડ, ડ્રોન વગેરે દ્વારા તેને પકડવા તમામ લોકોએ તજવીજ હાથ ધરી હતી. જલંધર બીચ એક પર્યટક સ્થળ છે, જેને લીધે ત્યાં પોલીસ સ્ટાફ દ્વારા પર્યટકોને આવર જવર પણ બંધ કરવામાં આવી હતી. મહામુસીબતે તેમના ગળામાં ગાડીઓ નાખી તેને પકડી બેભાન કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે જો આ બળદને કાબૂમાં ન કરવામાં આવ્યો હોત તો લોકોના જીવનો જોખમ હતો. બળદ પકડાતા લોકોએ લીધો રાહતનો શ્વાસ.
बस ठीक है, ठीक है, ठीक है, ओके ओके, स्टॉप it, बस।
તું આગળ, હું તું પાછળ જા, હું આગળ જા. મારે તો બોલાય.
रुको अक्षय।
હવે પતી ગયો, હવે પતી ગયો, હવે પતી ગયો.
जेसीबी मंगा रहा हूँ ना, जेसीबी मंगा के फिर।